GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
પ્રથમ સમૂહ લગ્ન ઝવેરપુરા પંચમુખી હનુમાન મંદિરના નવનિર્માણ થનાર સાનિધ્યની અંદર આ એક સમૂહ લગ્ન થઈ રહ્યું છે. એમાં સમાજના, કરનેટ ગ્રામના અને અ, અન્ય સમાજના પણ આ ચાર નવ નવ દંપતીઓ જ્યાં જોડાઈ રહ્યા છે, તેમાં નવા અ, નવ દંપતી અલગ અલગ ગામના છે અને પ્રભુતામાં પગલાં મારે, એમના જીવન સુખમય શાંતિમય બને. સર્વ જ્ઞાતિનું આ સમૂહ લગ્ન છે, એમાં કોઈ ભેદભાવ રાખેલ નથી અને આ સમૂહ લગ્ન સર્વ અ, સહકારથી થઈ રહ્યું છે, ગામજનોના સહકારથી, સમાજના સહકારથી અને અન્ય સર્વ જ્ઞાતિ ઓછી આવકવાળા, જેમની પણ ઓછી આવક છે એવા જોડિયાઓ જોડાઈ રહ્યા છે.
તો કેટલા જોડા લગ્ન થઈ રહ્યા છે અને કઈ જગ્યા પર થઈ રહ્યું છે?
ચાર સમૂહ લગ્નના જોડિયા થઈ રહ્યા છે અને પંચમુખી હનુમાન ઝવેરપુરા ખાતે થઈ રહ્યા છે.
તો પ્રથમ
પ્રથમ સમૂહ લગ્ન છે.